નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા 20 મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો દેવાયત ખવડ સહિત 15 શખ્સ સામે તાલાલા પોલીસમાં ફરિયાદ દાખલ. દેવાયત ખવડનો મોરે મોરો. ગીરમાં ડાયરા કલાકારની ફોર્ચ્યુનર કારે કિયાને ટક્કર મારી, જોકે અમદાવાદના ધ્રુવરાજસિંહ ઘાયલ. 6 મહિના પહેલાં પણ બંને પક્ષ વચ્ચે ઝઘડો થયો હતો. જોકે ટક્કર બાદ દેવાયતના માણસોએ ઘાયલ ધ્રુવરાજસિંહ પર હુમલો કર્યાનો ધ્રુવરાજસિંહે આક્ષેપો કર્યા છે. ધ્રુવરાજસિંહ ચૌહાણ ગીરમાં હોવાનું સ્ટેટસ મૂક્યું હતું. જોકે દેવાયત અને તેના માણસોએ રેકી કરીને બબાલ કરી હોવાની આક્ષેપ ધ્રુવરાજસિંહ દ્વારા કરવામાં આવ્યા છે. જોકે ધ્રુવરાજસિંહ સાથે ઘર્ષણને લઈને ફરિયાદ પણ નોંધાઈ છે. દેવાયત ખવડ સામે હત્યાનો પ્રયાસ સહિતનો ગુનો દાખલ થયો. વાહન અથડાવીને મૃત્યુ નિપજાવવાની કોશિશ કરવી, ભયંકર હથિયાર વડે ઈજા પહોંચાડવાનો ગુનો નોંધાયો. જોકે ગેરકાયદે મંડળી રચવી, નુકસાન પહોંચાડવા ગુનો તેમજ ગુનાહિત ષડયંત્ર રચવું અને ઈરાદાપૂર્વક ઉશ્કેરવા અને ધમકી આપવાના ગુનો નોંધાયો હોવાનું મીડિયા અહેવાલો દ્વારા જાણકારી મળી રહી છે. જન્માષ્ટમી પર જીએસઆરટીસી ટ્રીપો વધારશે. એસટી વિભાગ દ્વારા જામનગરમાં જન્માષ્ટમીના પર્વને ધ્યાનમાં રાખીને વધારાની બસ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ સાથે ભક્તો દ્વારકા ખાતે દ્વારકાધીશના દર્શન કરી શકે તે માટે એસટી વિભાગ દ્વારા વધારાની 16 બસનું સંચાલન કરશે. તારીખ 14થી લઈને 19 ઓગસ્ટ વચ્ચે દ્વારકા માટે આ વધારાની બસ સેવા શરૂ કરાશે. તહેવારોને કારણે એસટી વિભાગે આગોતરું આયોજન પણ કર્યું છે. જોકે આ બસના સંચાલન માટે 59 કર્મચારીઓને ફરજ પર મૂકવામાં આવ્યા છે. આઈસીઆઈસીઆઈ બેંકના બેંક ખાતા ધારકો માટે મોટા સમાચાર. આઈસીઆઈસીઆઈ સેવિંગ એકાઉન્ટમાં હવે મિનિમમ 50,000 બેલેન્સ રાખવું પડશે. બચત એકાઉન્ટમાં મિનિમમ બેલેન્સ નહીં રાખો તો દંડ થશે. અગાઉ ઓછામાં ઓછું રૂપિયા 10,000 બેલેન્સ મેન્ટેન કરવું જરૂરી હતું. ખાનગી ક્ષેત્રની બેંક આઈસીઆઈસીઆઈ બેંકે ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે. બેંકે તેના ન્યૂનતમ સરેરાશ માસિક બેલેન્સ અંગે એક નવો નિયમ જારી કર્યો છે. બેંકે 1 ઓગસ્ટ 2025ના રોજ અથવા તો તે પછી ખોલવામાં આવેલા બચત ખાતાઓ માટે હાલના એમએએમબી રૂપિયા 10,000થી સીધા રૂપિયા 50,000 વધારી દીધા છે. આ નિયમ ફક્ત મેટ્રો શહેરો અને શહેરો માટે લાગુ પડે છે. બેંકે તેના એમએએમબીમાં 5 ગણો વધારો કર્યો છે.
રાજ્યના 55 લાખ એનએફએસ રેશન કાર્ડ ધારકોને નોટિસ. ગુજરાતમાં 55 લાખ એનએફએસ રેશન કાર્ડ ધારકોને આધાર અને પાન કાર્ડ ડેટાના આધારે જિલ્લા કક્ષાએ પુરવઠા અધિકારીઓ દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે. નોટિસ મળેલા ધારકોને હવે સબસિડીવાળું અનાજ મળશે નહીં અને તેમના કાર્ડને સામાન્ય રેશન કાર્ડમાં ફેરવવામાં આવશે. જોકે આ પગલું લાભાર્થી યાદીમાં ગેરરીતિઓ દૂર કરવા માટે લેવાયું છે. રાજ્યમાં 55 લાખ જેટલા રેશન કાર્ડ ધારકો ઇન્કમ ટેક્સની મર્યાદા બહાર હોવા છતાં રેશન કાર્ડ પર અનાજ લેતા હતા. ભારત સરકાર દ્વારા રાજ્ય સરકારને આ ડેટા આપવામાં આવતા કાર્યવાહી કરવામાં આવી છે. જોકે આ ડેટાના આધારે પુરવઠા અધિકારીઓએ રેશન કાર્ડ ધારકોને નોટિસ પણ પાઠવી હતી. દેશમાં ગરીબોનો હક છીનવનારા લોકોને સબક શીખવવા માટે કેન્દ્ર સરકારે એક ડેટા રાજ્ય સરકારને સોંપ્યો છે. આ ડેટા પ્રમાણે વધુ આવક ધરાવતા લોકો પણ સસ્તા અનાજની દુકાનમાંથી અનાજ લેતા હોવાનું બહાર આવ્યું છે. આ ડેટાના આધારે જિલ્લા અધિકારી દ્વારા પગલાં લેવામાં આવ્યા છે. દરેક જિલ્લામાં આવા રેશન કાર્ડ ધારકોને નોટિસ આપવામાં આવી છે. જોકે આ નોટિસનો જવાબ સંતોષકારક નહીં હોય તો રેશન કાર્ડ દ્વારા અપાતું અનાજ બંધ કરવામાં આવશે અને કાર્ડ પણ સામાન્ય રેશન કાર્ડમાં તબદીલ કરવામાં આવશે. હવે વરસાદ ગુજરાતને ધમરોળશે. હવામાન ખાતાની ભારે વરસાદની આગાહી. હવામાન ખાતાએ આપેલી માહિતી પ્રમાણે બંગાળની ખાડીમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. ભેજવાળા પવનો ધીમે ધીમે આગળ વધશે અને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ વિસ્તારમાં થઈને ગુજરાતમાં પહોંચશે. તારીખ 16થી લઈને 23 ઓગસ્ટ સુધી રાજ્યમાં જોરદાર વરસાદી માહોલ છવાશે. આ સિસ્ટમની અસર થોડી ઘટવાનું શરૂ થશે ત્યાં જ બીજી એક સિસ્ટમ એ જ ટ્રેક પર ગુજરાત પર પહોંચી શકે છે. જોકે આજની વાત કરીએ તો હવામાન ખાતા દ્વારા આજે રાજ્યના અમુક સ્થળોએ છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. અહીંયા તમે બાજુમાં જોઈ શકો છો તે મુજબ 16 તારીખથી રાજ્યમાં વરસાદનું જોર વધવાની પણ શક્યતા વ્યક્ત કરી છે. 16 અને 17 તારીખે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે અત્યારથી જ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો 18 તારીખના રોજ સૌરાષ્ટ્રના 3 જિલ્લા, જેમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ, જ્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. એટલે કે રાજ્યમાં 16 તારીખ બાદ વરસાદનું જોર વધી શકે છે. વલસાડમાં ભૂકંપનો આંચકો નોંધાયો. ગઈકાલે સવાર સવારમાં વલસાડમાં ભૂકંપનો 2.8ની તીવ્રતાનો આંચકો નોંધાયો છે. કેન્દ્રબિંદુ વલસાડથી 43 કિલોમીટર દૂર હોવાનું જાણવા મળ્યું છે. સામાન્ય ભૂકંપનો આંચકો અનુભવતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. આ સિવાય વલસાડમાં ગત 1 માર્ચે પણ 2.6ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. તે ઉપરાંત ગત 6 જાન્યુઆરીએ પણ 3.7ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો હતો.
15 સપ્ટેમ્બરથી શહેરમાં ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત. વડોદરા પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે મોટી જાહેરાત કરી છે. 15 સપ્ટેમ્બરથી શહેરમાં ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત રહેશે. રાહવીર યોજના અને હેલ્મેટ જનજાગૃતિ અભિયાન હેઠળ જાહેરાત કરવામાં આવી છે. થોડા સમય પહેલાં સાંસદ હેમાંગ જોશીએ પણ પોલીસને રાજકીય ભલામણ ન ચલાવવાની અપીલ પણ કરી છે. અંબાલાલ પટેલની વરસાદને લઈને મોટી આગાહી, વરસાદ સાતમ આઠમની મોજ બગાડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. 12 ઓગસ્ટ સુધી અનેક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે અને ક્યાંક વીજળી સાથે વરસાદ પડી શકે છે. 17 ઓગસ્ટે બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે મધ્યપ્રદેશના પૂર્વ ભાગમાં વરસાદ પડશે. જોકે આ સિસ્ટમ તારીખ 26થી લઈને 30 ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં ભારે વરસાદ લાવશે. ભારે વરસાદના કારણે કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. ખેડૂતોને મળશે સરકારની બેવડી ભેટ. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ 30 લાખ ખેડૂતોને 3200 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરશે. મધ્યપ્રદેશના ખેડૂતોને 1156 કરોડ અને રાજસ્થાનના 7 લાખ ખેડૂતોને 1121 કરોડ રૂપિયા, જ્યારે અન્ય રાજ્યોના ખેડૂત લાભાર્થીઓને 773 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ખરીફ સિઝન 2025થી સબસિડીમાં વિલંબ માટે રાજ્ય સરકારો પર અને ચૂકવણીમાં વિલંબ માટે વીમા કંપનીઓ 12% દંડ ખેડૂતોને આપવાનો રહેશે. તલાટીઓ અંગે રાજ્ય સરકારનો મોટો નિર્ણય. ગુજરાતના ગામડાઓમાં તલાટીઓની ઘટને કારણે એક તલાટીને 2થી 3 ગામોનો વહીવટ સંભાળવો પડે છે. જોકે રાજ્ય સરકારે મહેસૂલી તલાટીને પંચાયતમાં પ્રતિનિયુક્તિનો નિર્ણય રદ કર્યો છે. 2017માં એક ગામ એક તલાટીનો નિર્ણય લેવાયો હતો, પરંતુ ભરતીના અભાવે ઘટ શરૂ છે. તલાટીની ઘટને નિયંત્રણમાં લેવા તેમજ યુવાનોમાં વધતી બેરોજગારીની સમસ્યાઓને દૂર કરવા રાજ્ય સરકારે તલાટીની ભરતીને લઈને જાહેરાત કરી હતી. જોકે હવે તે નિર્ણય રદ કરવામાં આવ્યો છે, જેથી તૈયારીઓ કરતા ઉમેદવારોને મોટું નુકસાન થશે. સાબર ડેરીનો પશુપાલકોના હિતમાં મોટો નિર્ણય. સાબરકાંઠાની સાબર ડેરીની 61મી વાર્ષિક સાધારણ સભા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ છે. દૂધનો પ્રતિ કિલો ફેટનો ભાવ 995 રૂપિયા નક્કી થયો છે, જેમાંથી 960 રૂપિયા પહેલેથી જ ચૂકવવામાં આવ્યા છે, જ્યારે બાકી 35 રૂપિયા 13 ઓગસ્ટે મળશે. આવતા વર્ષથી 30 જૂન પહેલાં ભાવફેર ચૂકવવા ઠરાવ થયો હતો. ચેરમેન તેમજ સેક્રેટરી અને નિયામક મંડળની નિયમિત મિટિંગો માટે પણ આ નિર્ણય લેવાયો છે. પશુપાલકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી.
સોના ચાંદીની કિંમતમાં ઘટાડો. સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. 24 કેરેટ સોનું 741 રૂપિયા સસ્તો થયો છે અને 1,00,201 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયો છે. બીજી તરફ ચાંદી 424 રૂપિયા ઘટીને 1,14,380 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. છેલ્લા કેટલાક દિવસોથી આ કિંમતી ધાતુઓના ભાવ સતત વધી રહ્યા હતા, પરંતુ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. લોકસભામાં નવું ઇન્કમટેક્સ બિલ રજૂ. કરોડો કરદાતાઓને રાહત આપવામાં આવી છે. નવા ઇન્કમટેક્સ બિલમાં દંડ ઘટશે, રિફંડ અને હોમ લોન પર લાભ મળશે. નવું ઇન્કમટેક્સ બિલ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં સરળ કાયદાકીય ભાષા, કોઈના નવા કર નહીં, ચોક્કસ ગુનાઓ માટે ઓછી સજા અને 300થી પણ વધુ જૂની જોગવાઈઓ દૂર કરવામાં આવી છે. સાથે જ આધુનિક વહીવટનો સમાવેશ પણ કરાયો છે. નિર્મલા સીતારમણે નવું ઇન્કમટેક્સ બિલ 2025 રજૂ કર્યું છે. 285 સુધારા સાથે તે રજૂ કરાયું. આવકવેરા કાયદા હવે સરળ બનશે. નવા સુધારા બિલમાં કરદાતાઓને ફાયદા થશે અને ટ્રસ્ટને પણ રાહત મળશે. ઇન્કમટેક્સ બિલમાં 285 સુધારા, જેમાં લોકસભાની સિલેક્ટેડ કમિટીની ભલામણનો સમાવેશ કરાયો છે. હોમ લોનના વ્યાજ પર હવે ટેક્સમાં છૂટ મળશે. નવા બિલની ભલામણથી મકાન ખરીદનારાઓને પણ ફાયદો થશે. ગુજરાતમાં ચૂંટણીને લઈને મહત્વના સમાચાર. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે રાજ્ય ચૂંટણી પંચે તૈયારીઓ શરૂ કરી છે. 9 મહાનગરપાલિકા માટે અધિકારીઓની નિમણૂક કરાઈ. ગાંધીધામ, મોરબી, નવસારી, સુરેન્દ્રનગર, નડિયાદ, પોરબંદર, મહેસાણા, આણંદ, વાપી માટે અધિકારીઓની નિમણૂક કરાઈ છે. આ વર્ષના અંતમાં 15 મહાનગરપાલિકાની ચૂંટણીઓ યોજાશે. રમણીકભાઈ વામજાની ભારે વરસાદને લઈને મોટી આગાહી. હવામાન આગાહીકાર રમણીકભાઈ વામજાએ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તેમની આગાહી મુજબ જન્માષ્ટમીના તહેવાર દરમિયાન સૌરાષ્ટ્રમાં સારો એવો વરસાદ વરસી શકે. તારીખ 12થી લઈને 17 ઓગસ્ટ સુધી સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડવાની પણ શક્યતા છે. આ દરમિયાન 2થી લઈને 7 ઇંચ જેટલો વરસાદ વરસવાની પણ સંભાવના છે, જે જમીનને તરબોળ કરી દેશે. નવરાત્રિના સમયગાળા દરમિયાન પણ વરસાદ વરસવાની રમણીકભાઈ વામજાએ આગાહી કરી છે. પાલનપુર આબુના ટોલ ટેક્સના વિરોધ. પાલનપુર આબુ હાઈવેના ખેમાણા ટોલનાકા પર નજીકના 20 કિલોમીટર ત્રિજ્યામાં રહેતા ગ્રામજનો પાસેથી ટોલ ટેક્સ વસૂલવાના વિરોધમાં મલાણા ખાતે 20થી વધુ ગામોના લોકો એકત્ર થયા હતા. ટોલમાંથી મુક્તિ અને હેરાનગતિ બંધ કરવાની માંગ સાથે આગામી અઠવાડિયામાં ધરણાનું આયોજન થયું હતું. ખેડૂત અગ્રણી માવજીભાઈ ચૌધરીએ સરકારની નીતિ સ્પષ્ટ કરવા અને આધાર કાર્ડની હેરાનગતિ બંધ કરવા માંગણી પણ કરી છે.
સીબીએસઈની સ્કૂલોમાં ધોરણ 9માં ઓપન બુક એક્ઝામનો અમલ થશે. Central Board of Secondary Education Board દ્વારા વર્ષ 2026-27ના વર્ષથી ધોરણ 9માં ઓપન બુક એક્ઝામ અમલમાં આવી શકે છે. બોર્ડે પાયલોટ પ્રોજેક્ટ અમલમાં મૂક્યા બાદ તેના પરિણામોના આધારે અમલ કરવાનું નક્કી કરાયું હોવાનું જાણવા મળ્યું છે. બોર્ડની ગવર્નિંગ બોડીની બેઠકમાં આ પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી હતી. જોકે આ પદ્ધતિ વિદ્યાર્થીઓની ગોખણપટ્ટીના બદલે સમજણ શક્તિ પર વધુ ભાર મૂકે તે માટે અમલમાં મૂકવામાં આવનાર હોવાનું જાણવા મળે છે. ઓપન બુક મૂલ્યાંકનના ભાગરૂપે ધોરણ 9ના વિદ્યાર્થીઓ ઓપન બુક એક્ઝામ આપશે. જોકે સ્કૂલોની આંતરિક પરીક્ષા માટે પણ ઓપન બુક એક્ઝામનું માળખું તૈયાર કરવામાં આવશે. ગુજરાતના 68 જળાશયો હજુ અડધો અડધ પણ ભરાયા નથી. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદે વિરામ લીધો છે, ત્યારે 206 જળાશયોમાં સરેરાશ 69.56% જળસ્તર નોંધાયું છે. હાલ 28 જળાશયો 100% ભરાયેલા છે. હજુ 68 જળાશયો એવા છે કે જે 50% પણ ભરાયા નથી. કયા વિસ્તારના જળાશયો કેટલા ભરાયા એના વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાત રિજિયનના જળાશયો કે જે 15 કે જેનું જળસ્તર 63.73%, મધ્ય ગુજરાતના 17 જળાશયોમાં જળસ્તર 79.22%, દક્ષિણ ગુજરાતના જળાશયોમાં 13માં 69.66% જળસ્તર, કચ્છના 20 જળાશયોમાં જળસ્તર 56.08%, સૌરાષ્ટ્રના 141 જળાશયોમાં જળસ્તર 66.08% અને સરદાર સરોવરની વાત કરીએ તો તે 76.13% જળસ્તર પહોંચ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં રાજ્યમાં સરેરાશ 64%થી પણ વધુ વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ 68%થી વધુ વરસાદ દક્ષિણ રિજિયનમાં વરસ્યો, જ્યારે 82%થી વધુ વિસ્તારમાં ચોમાસું અને ખરીફ પાકનું વાવેતર પૂર્ણ થઈ ગયું. રાજ્યના 52 ડેમ હાઈ એલર્ટ એટલે કે 70થી લઈને 100% વચ્ચે પણ ભરાયા છે, જ્યારે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં 75%થી વધુ જળ સંગ્રહ થવા પામ્યો છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.